નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. આજે સમગ્ર ભારત દેશમાં બધું જ બંધ. ભાજપમાં ડખા અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીએ કર્યો દગો. સીએમનો બંધ કરવાનો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. લોકસભાની ચૂંટણી બાદ અને સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી મંગળવારના રોજ પહેલીવાર તેના સંસદીય ક્ષેત્ર વારાણસી ખાતે જશે. પીએમ મોદી બનારસમાં રાત રોકાયા બાદ વારાણસી પહોંચી મહેંદીગંજમાં કિસાન સન્માન સંમેલનને સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન અને પૂજા કરી દશાશ્વમેધ ઘાટ પર ગંગા આરતીમાં ભાગ લેશે, જેમાં સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર રહેશે. પીએમ મોદી બાદ સીએમ પટેલે પણ પાઠવી ભાવાંજલિ. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાણી લક્ષ્મીબાઈની પુણ્યતિથિ નિમિત્તે તેના એક્સ પર પોસ્ટ પર લખ્યું છે કે માતૃભૂમિની રક્ષા કાજે જીવન સમર્પિત કરનાર, અંગ્રેજ શાસન સામે નિર્ભયતાથી લડનાર મહાન વીરાંગના ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના બલિદાન દિવસ પર સત્સંગ નમન. ખાસ તો મિત્રો એ છે કે આજે ઝાંસીની રાણી એવી લક્ષ્મીબાઈની પુણ્યતિથિ છે. તેઓ અઢારસો સત્તાવનમાં ભારતીય સ્વતંત્રતા સંગ્રામની પ્રથમ નાયિકા હતા. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ બાપુના આશ્રમની લીધી મુલાકાત. શક્તિસિંહ ગોહિલે અઢાર જૂન બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો હતો, જે અંતર્ગત લાંબી પદયાત્રા કરી અને ગાંધી આશ્રમ ખાતે વર્ષગાંઠ ઉજવી અને તેમણે તમામ શુભચિંતકોનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં ગાંધી બાપુના આશ્રમે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. હવે અહીં જોવા મળ્યો નીતિશ કુમારનો અનોખો અંદાજ. નીતિશ કુમાર પટનામાં આયોજિત કાર્યક્રમમાં અનોખા અંદાજમાં જોવા મળ્યા હતા, જેમાં તેઓ મસ્તીના મૂડમાં દેખાયા હતા. નીતિશ કુમાર આ કાર્યક્રમમાં તેના મંત્રીઓના તિલકવાળા માથા એકબીજાના માથા સાથે અથડાવતા જોવા મળ્યા હતા. જોકે આ વિડીયો સામે આવતા નીતિશ બાબુ ફેન અલગ અલગ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે અને વિડીયોનો આનંદ માણી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, સુપ્રીમ કોર્ટે હવે કેન્દ્ર સરકાર અને એનટીએને ઉધડો લીધો. નીટ પરીક્ષામાં ગેરરીતિ અંગે સુપ્રીમે નોટિસ જારી કરીને એનટીએ અને કેન્દ્ર સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, જો કોઈથી ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ટકા પણ બેદરકારી થઈ હોય તો તેની સામે કાર્યવાહી થવી જોઈએ. જો કંઈક ખોટું હોય તો તેની તપાસ કરવી જરૂરી છે. વિદ્યાર્થીઓની ફરિયાદ ધ્યાનમાં લેવી જોઈએ. બાળકોની મહેનત આપણે ભૂલવી ન જોઈએ. આગામી સુનાવણી આઠમી જુલાઈના રોજ થશે. ત્યારબાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કર્યો દગો. રાહુલ ગાંધીના કેરળની વાયનાડ સીટ છોડવાના નિર્ણય અંગે સીપીઆઈના નેતાએ નિશાન સાધ્યું છે. સીપીઆઈના નેતા એની રાજાએ કહ્યું કે વાયનાડના લોકો સાથે અન્યાય થયો છે. રાહુલ ગાંધીએ વાયનાડની જનતા સાથે દગો કર્યો છે. જ્યારે કોંગ્રેસ સાવ તળિયે હતી ત્યારે વાયનાડના લોકોએ તેને સમર્થન આપ્યું હતું. પેટા ચૂંટણી લડવાના નિર્ણય પર એનીએ કહ્યું છે કે તે પાર્ટી નક્કી કરશે. ઉલ્લેખનીય છે મિત્રો કે વાયનાડથી હવે પેટા ચૂંટણી પ્રિયંકા ગાંધી લડવાના છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, અહીં મુખ્યમંત્રીએ લીધો બંધ કરવાનો મોટો નિર્ણય. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ આદેશ આપ્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો અને અધિકારીઓ જાતે જ પોતાનું વીજળીનું બિલ ચૂકવશે. તેમણે કહ્યું કે તેમનો હેતુ વીઆઈપી કલ્ચરને ખતમ કરવાનો છે. રાજ્ય સરકાર વીજળીના દર ઘટાડવાનો પ્રયાસ કરી રહી છે. હું અને મુખ્ય સચિવ એક જુલાઈથી અમારા બિલો જાતે ભરીશું. સરકારે રાત્રે આઠ વાગ્યા પછી સરકારી ઓફિસોમાં વીજળી બંધ કરવાનો મોટો નિર્ણય લીધો છે. ચિંતાજનક સમાચાર અને ભાજપમાં ફરી ડખો, માંડવિયાએ આપ્યું મોટું નિવેદન. જૂનાગઢ ભાજપમાં આંતરિક વિવાદ ચાલે છે, જે ફરી એકવાર સપાટીએ આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના નેતા મનસુખ માંડવિયાએ નામ લીધા વગર પ્રહારો કર્યા છે અને ભાજપનો સિમ્બોલ લઈને ફરનારા કાર્યકર્તા ભાજપ માટે કામ કરવું જોઈએ. માંડવિયાએ આ કટાક્ષ જવાહર ચાવડા પર કર્યો હોવાનું જણાઈ રહ્યું છે. એક તરફ સાવજ ડેરીના ચેરમેને પણ કહ્યું કે માણાવદરની પેટા ચૂંટણીમાં ઘણાએ હાડકા નાખવાનો પ્રયત્ન કર્યો, પણ કાર્યકર્તાઓ ડગ્યા નહીં. સૌથી મોટા અને મહત્વના સમાચાર, ટ્વિટર, જીઓ, ગૂગલ, સ્નેપચેટ સમગ્ર ભારત દેશમાં બધું જ બંધ. દેશના ઘણા ભાગોમાં જીઓ અને એરટેલ નેટવર્ક ડાઉન છે. સાથે એક્સ એટલે કે ટ્વિટર, સ્નેપચેટ અને ગૂગલ સેવાઓ પણ ઠપ થઈ ગઈ છે. આઉટરો ટ્રેકર મુજબ ઘણા વપરાશકર્તાઓ બપોરે એક ચુમ્માલીસથી કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ પર સમસ્યાની ફરિયાદ કરી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, હવે ભારતીય મોબાઈલ ધારકો જાણી લો, લાખો વોટ્સઅપ એકાઉન્ટ થયા બંધ. વોટ્સઅપની ભારતીય યુઝર પર તવાઈ જોવા મળી રહી છે. એક સાથે સિત્તેર લાખથી વધારે એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. આ એકાઉન્ટ સૌથી વધારે સ્ક્રેપ સાથે સંબંધિત છે અને ઘણા વોટ્સએપ પોલિસીનું પાલન ન કરતા હતા. મેટાના મેસેજિંગ એપ વોટ્સએપનો ખુલાસો કર્યો છે. બંધ કરવામાં આવેલા એકાઉન્ટ એક એપ્રિલ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીના છે.